મારું નામ ભીલ ભરતભાઈ નરસિંહભાઈ, ગામ સમરપુરા, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. મારા ફાર્મનું નામ છે ભૂમિ ગંગા પ્રાકૃતિક ફાર્મ. પહેલાં મેં 5 વર્ષ પહેલાં રાસાયણિક ખેતી કરતો, તે વખતે કપાસનું વાવેતર કરતો, એમાં જબરજસ્ત ખર્ચો થતો હતો. અને પછી મારા મિત્રનો સંપર્ક થવાથી મને પ્રાકૃતિક ખેતીની માહિતી મળી, એટલે અમે પોતે પોતાના ખર્ચે પ્રાકૃતિક ખેતીના ફાર્મ જોયા અને ગૌશાળાઓ જોઈ. ત્યાંથી એવું થયું કે આપણે જે ખેતી કરી રહ્યા છે એમાં બહુ જ ખર્ચો થાય છે, એટલે પછી અમે પ્રાકૃતિક ખેતી ચાલુ કરી. અને પ્રાકૃતિક ખેતી કરવાના 5 આયામો છે, એ 5 આયામો દ્વારા ખેતી હું કરી રહ્યો છું 5 વર્ષથી. અને 20 વર્ષ અગાઉ મેં ગાય આધારિત એક પુસ્તિકા મળવાથી મેં તે વખતે કરી ચૂકેલો ખરો ખેતી, પણ આવા 5 આયામો નહોતા. અને આ પ્રાકૃતિક ખેતીની માહિતી મળવાથી અમને ઘણો જ નફો થાય છે. ઘન જીવામૃત અને જીવામૃતનો ઉપયોગ કરવાથી હવે જમીન માતામાં ચોમાસાની અંદર એટલા અળસિયા ઉત્પન્ન થાય છે. ઝેરમુક્ત ખેતી કરવાથી આ જમીન મારી એટલી ભરભરી થઈ ગઈ છે. અત્યારે હાથથી જ તમે જમીન ઉપાડો તો એ જમીન ઉપડી શકે છે. અને જે નિંદામણ થાય અમે આચ્છાદન તરીકે આ જમીનમાં અમે મૂકીને આચ્છાદન કરીએ છીએ. અને જે બીજ ખેતીમાં ઉપયોગ કરીએ છીએ અમારું નેચરલી બીજ છે, એ વર્ષોથી એનું એ જ દેશી બીજનો ઉપયોગ કરીએ છીએ. અને વાવણી વખતે સૌપ્રથમ અમે ગાયના ગોબરમાંથી ઘન જીવામૃત બનાવશે. ત્યાર પછી બીજ વાવતી વખતે અમે બીજામૃતનો પટ પાઈને એની વાવણી કરું છું એટલે રોગ પ્રતિકારક શક્તિ હોવાને કારણે એને કોઈ જાતનું નુકસાન થતું નથી. અને મેં ચોમાસામાં મકાઈ, તુવર, કપાસ મિશ્ર પાક પદ્ધતિ તરીકે હું વાવણી કરું છું. એમાં 100% મને સફળતા મળી છે. અને રવિ પાકમાં હું મકાઈ, ચણા, ડુંગળી, લસણ, ધાણા, મેથી અને અન્ય પાકો મિશ્ર પાક પદ્ધતિમાં હું કરું છું. વાલોર પાપડી તરીકે હું આ વાલોર પાપડી 20 વર્ષથી સાચવી રાખ્યું છે અને એના સાચવવા માટે દર વર્ષે મેં આનું બીજ તૈયાર થયા પછી એને ગાયના છાણના રાખોડી અંદર મૂકવાથી આને કોઈ પણ જાતનો રોગ નથી આવતો. અમે માસ્ટર ટ્રેનર તરીકે પણ ફરજ બજાવીએ છીએ 2 વર્ષથી. એમાં દરેક ખેડૂતને એવું કહીએ છીએ કે રોગમુક્ત ભારત બનાવવો હોય તો આપણે પોતે સ્વયં પ્રાકૃતિક ખેતી કરો. પહેલાં જે વડીલો કરતા હતા એ જ ખેતી કરવાની છે અને ઝીરો બજેટ પણ કહી શકીએ. તો આ ખેતી કરવાથી આપણને બિલકુલ ખર્ચ નહીં થતો. પ્રાકૃતિક ખેતી એવી છે કે ઘરનો પૈસો ઘરમાં, ગામનો પૈસો ગામમાં અને બહારનો પૈસો ગામમાં આવે. બધાના સ્વાસ્થ્ય માટે આપણે દરેક ખેડૂતે પ્રાકૃતિક ખેતી પોતાના માટે પણ કરવું જરૂરી છે. સૌપ્રથમ આપણે 200 લીટરનું ડ્રમ લેવાનું છે, એમાં 180 લીટર પાણી લેવાનું છે. ત્યારબાદ આ જીવામૃત બનાવવા માટે એમાં 10 લીટર ગૌમૂત્ર નાખવાનું છે, 10 કિલો દેશી ગાયનું છાણ ઉમેરવાનું છે. પછી એના પછી દેશી ગોળ 1 કિલો, ત્યારબાદ 1 કિલો બેસન, પછી વડ નીચેની કે રાફ નીચેની એક મુઠ્ઠી માટી, આ બધું મિશ્રણ કરીને આ બેરલમાં મિક્સ કરવાનું છે. ત્યારબાદ શિયાળાનો સમય હોય તો 5થી 6 દિવસે જીવામૃત તૈયાર થાય છે અને ગરમીનો દિવસ હોય તો 3થી 4 દિવસમાં આ જીવામૃત તૈયાર થઈ જાય છે. તો અમે પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવા જઈએ છીએ ગામડામાં, તો ખેડૂત એવું વિચારે કહે છે કે ગોળ અને બેસન તો વેચાતો લાવવાનો. તો અમે એવું કહીએ છીએ કે પહેલાં વર્ષે તમારે જે ખર્ચો થશે, બીજા વર્ષમાં તમે શેરડીનો ચાર્જ કરી નાખો, એટલે ગોળની જગ્યાએ તમે શેરડીનો ઉપયોગ કરો, એના દંડા કટિંગ કરીને અંદર નાખી દો એટલે ગોળ બોળની કંઈ જરૂર ના પડે. તો આપણે પ્રાકૃતિક ખેતીમાં આવી લોકોને તાલીમ આપીએ છીએ. અને બેસનની જગ્યાએ અમે એવું કહીએ છીએ કે ઘરે જો તમે ચણાનું વાવેતર કરો તો બેસન પણ આપણે ઘરે તૈયાર થઈ જાય છે. તો આ જીવામૃત બનાવવા માટે ઝીરો બજેટ ખેતી એવું પણ અમે કહીએ છીએ.